નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
મોડાસાના સદાક્ત સોસાયટીમાં રહેતો મોહમ્મદ હમજા જાવેદ હુસેન પઠાણ થયો ગુમ. મોડાસા ચાર રસ્તા નજીકથી 3 વર્ષનું બાળક થયું ગુમ. મોડાસાની સદાકત સોસાયટીમાં રહેતો મોહમ્મદ હમજા જાવેદ હુસેન પઠાણ થયો ગુમ. ટાઉન હોલ આગળથી 3 વર્ષના બાળકના અપહરણની ઘટના. લઘુમતી વિસ્તારની વિધવા માતાના બાળકનું અપહરણ. સીવણ ક્લાસનું ફોર્મ ભરવા આવેલા માતા પાસેથી બાળક વિખૂટું પડ્યું હતું. એક શખ્સ બાળકને લઈ જતો હોવાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા હતા. બાળકને લઈ શખ્સ હંગામી બસ સ્ટેશનમાં પ્રવેશતો હોવાનો દ્રશ્યો કેદ. ટાઉન પોલીસની ટીમે બસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ ચકાસી વધુ તપાસ હાથ ધરી. બાળકના અપહરણની ઘટનાને લઈ પરિવાર ચિંતિત થયો.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.